રાજ્યમાં ભર ચોમાસે ખેડૂતો પર પાણીનું સંકટ તોડાઈ રહ્યું છે. ભર ચોમાસે જ ખેડૂતોના મોઢેથી હાસ્ય છીનવાઈ ગયું છે. શિયાળા અને ઉનાળામાં તાતની શું હાલત થશે તે તેમને પણ નથી ખબર અને એટલે જ ખેડૂતો ચિંતિત બન્યા છે. સામે લીલોછમ પાક છે અને છતાં પણ આંખમાં ઝરઝરિયા છે. એક વૃદ્ધ ખેડૂતે તો ત્યાં સુધી કહ્યું કે તેમનો આધાર એકમાત્ર ખેતી જ છે. ખેતી છોડવાનો વિચાર જ તેમને દિલથી દુખી કરી રહ્યો છે.
ઓણ તો કાંઈ વરસ કાઢવું કઠી જાય, પાણીની અછત રહે, બોરમાં પાણી નથી.
ઘાસચારો કેમ કરવો, પશુને કેમ બસાવવા, એવી અમારી હાલત થઈ ગઈ.
એ આ પાક નિષ્ફળ જ જાય ને. પીત પાઈએ, એક પાણી પી તો બીજું પાણી પાવાનું થાય તો પાણી વયું જાય.
ચોમાસું બેઠું ને ત્યારનો વરસાદ ખાલી ઝાપટા જ આવે છે. હવે વરસાદ ના આવે તો ખેડૂતો મરી જાય ને.
આ વર્ષે ખરેખર મરી જવાના છે જો વરસાદ નહીં થાય તો.
અમારા કેમેરામાં કેદ થયેલા શબ્દો એ ખેડૂતના છે જેમને ચિંતા છે આ વર્ષ કેમ નીકળશે, કારણ કે ચાલુ વર્ષે મેઘરાજાએ ગુજરાતના કેટલાય જિલ્લાઓમાં મનમાની કરી છે, પરંતુ જ્યાં આનાકાની કરી છે ત્યાં ખેડૂતોના ચહેરા પણ સુકાયા છે. ખેડૂત અંદરને અંદર પાકની જેમ બળી રહ્યો છે. ખેડૂતોના ચહેરા પરનું હાસ્ય જાણે છીનવાઈ ગયું છે. આ પાકને જુઓ, લીલોછમ દેખાતો આ પાક મગફળીનો છે. આપને એવું લાગશે કે આમાં ખેડૂતને ચિંતાનું શું કારણ છે? પાક છે, પાણી છે, પાકમાં ખેડૂત પિયત પણ આપી રહ્યો છે, પરંતુ બધું ઠીક છે. તેમ છતાં પણ ખેડૂતોના ચહેરા ફિક્કા ભાસી રહ્યા છે અને આ ચિંતાનું કારણ છે કૂવો. જુઓ અને ફરી સાંભળો.
આ વર્ષે ખરેખર મરી જવાના છે જો વરસાદ નહીં થાય.
દ્રશ્યો ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના છે. ખેડૂતોનો દાવો છે કે ચાલુ વર્ષે ગીર સોમનાથ જિલ્લામાં ઓછો વરસાદ પડ્યો છે. તેમાં પણ ઉના તાલુકાના ગામડાઓમાં તો મેઘરાજાએ ન વરસવાની જાણે નેમ લીધી છે. શરૂઆતમાં વરસાદ થયો, કુવા રિચાર્જ થયા, પરંતુ મેઘરાજાએ તે બાદ ખેડૂતો સાથે એવી સંતાકુકડી રમી કે ખેડૂતો મેઘરાજાને શોધી જ નથી શકતા. પરિણામે હવે રિચાર્જ થયેલા કૂવામાંથી ખેડૂતોને પિયત આપવો પડી રહ્યો છે, જે ખેડૂતો માટે જરા પણ સારું નથી, કારણ કે જો અત્યારથી જ ખેડૂતોને કૂવાના પાણીનો ઉપયોગ કરવો પડે તો કૂવામાં પાણી લાંબો સમય સુધી નહીં ટકી શકે. એટલું જ નહીં, હાલ પણ જે પાકને પાણીની જરૂરિયાત છે તે પ્રમાણે પાણી નથી મળી રહ્યું.
કલાક બે કલાકમાં કૂવો ખાલી થઈ રહ્યો છે અને પિયત અટકાવવું પડી રહ્યું છે. એટલે ખેડૂતો કહી રહ્યા છે કે જે પાકને તેઓ જીવની જેમ સાચવી રહ્યા છે તે પાક જો વરસાદ નહીં આવે તો નિષ્ફળ જશે.
પિત્ત પૂરું પડતું નથી, કવામાં પાણી સીડે નથી અને માંડવીયું વરસાદને કારણે સુકાવા માંડી, એટલે માંડવીયુંમાં પાણી વેળાય છે. એ આ પાક નિષ્ફળ જ જાય ને. પિત્ત પાઈએ, એક પાણી પી તો બીજું પાણી પાવાનું થાય ત્યાં પાણી વયું જાય કૂવામાં, તો એ થોડું પાકે.
ખેડૂતોનો દાવો છે કે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર અને ગીર ગઢડા તાલુકાના ખેડૂતોની આ જ હાલત છે. જિલ્લાના આ વિસ્તારમાં મોટાભાગે ચોમાસુ પાક તરીકે મગફળી, કપાસ, સોયાબીન, શેરડી, મગ, અડદ અને વાર્ષિક પાક તરીકે શેરડીનો પાક લેવાય છે. શરૂઆતમાં ચોમાસું સારું રહ્યું, ખેડૂતોએ વાવણી પણ કરી અને ત્યારબાદ વરસાદ સારો પડ્યો. ખેતરમાં ઊભેલી મોલાતને જીવનદાન મળ્યું. પરંતુ હવે જ્યારે વરસાદની જરૂર છે ત્યારે જ વરસાદ ન થતા દરિયાઈ પટ્ટીના અમુક વિસ્તારમાં ખારા કે ક્ષારવાળા પાણી પીવડાવવા પણ ખેડૂતો મજબૂર છે.
ચોમાસું ચાલુ છે, પણ આ વરસાદ આપણે ચોમાસું બેઠું ને ત્યારનો વરસાદ ખાલી ઝાપટા જ આવે છે, બરોબર. ગામ બહાર પાણી નથી નીકળ્યા કે ખેતરોમાં કોઈ દી પાણી આલોટા નથી. ના અમારે ચોથું પાણી છે માંડવીમાં, બરોબર. અમારે ડાર 250 250 ફૂટ છે ડાર, એમાં લઈ ગળકે ગળકે પાણી આવે એટલે અમે સ્ટોક કરીને આ પાણી માંડવીને પાઈએ છીએ, બરોબર. એમાં અમારા બાજુમાં તો બિચારાને વાયુ ઉફર્યું છે, બરોબર, 200 200 ફૂટ, તો એને પાણી કલાક દોઢ કલાક 2 કલાક હાલે. હવે વરસાદ ન આવે તો ખેડૂતો મરી જાય ને.
એટલે કે ખેડૂતો હવે ફરીથી વરસાદની ચાતક નજરે રાહ જોઈ રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે કૂવાનું પાણી આપીને કેટલું આપવું? વરસાદનું પાણી પાકની વૃદ્ધિ માટે કામ કરે તેવું કામ તો પિયત દ્વારા ન જ થાય. દાવો એવો પણ છે કે ગીર વિસ્તાર અને દીવના દરિયા કિનારે ત્રાટકેલા તાઉતે વાવાઝોડાના કારણે આ વર્ષે વરસાદની પેટર્ન બદલાઈ છે. વાવાઝોડું જે વિસ્તાર પરથી પસાર થયું હતું તે ગીરના કોડીનાર, ઉના, ગીર ગઢડા, અમરેલીના જાફરાબાદ, રાજુલા તેમજ bhavnagar અને છેક બોટાદ સુધી વરસાદની ઘટ હોવાનો દાવો છે. આથી ગીરની દરિયાઈ પટ્ટીના ગામોમાં રહેલી ખેતીની જમીનમાં ઉભેલ વિવિધ પાક મુરઝાઈ રહ્યો છે. આમ છતાં જેટલો પાક બચે તેટલો બચાવવા માટે ખેડૂતો સખત મહેનત કરી રહ્યા છે. ખેડૂતોને બીજો પણ પ્રશ્ન મૂંઝવી રહ્યો છે કે ચોમાસુ પાકમાં કૂવાના તળના પાણી વપરાઈ જાય તો શિયાળુ પાક માટે પાણીની ઘટ પડે અને ઉનાળુ પાક તો લઈ શકાય નહીં.
30થી 35 વીઘાનો પાક છે, પણ વરસાદની બહુ કમજોરીને હિસાબે ઓણ તો કાંઈ વરખ કાઢવું કઠી જાય, પાણીની અછત રહે, બોરમાં પાણી નથી. અત્યારે બહુ મુશ્કેલી છે. બિયારણ કરવું બહુ કઠી જાય, માલનો સારો સારો નહીં થાય. કોડીનારથી લઈ અને bhavnagar સુધીનો આ પટ્ટામાં અમારે બહુ ઓછો વરસાદ છે. એટલે આ થાળ લીલા રાખ્યા છે, પણ હવે 8-8 10-10 દિવસે પીધું છે પાણી, એમાં તો કંઈ થવા આ બિયારણ થવાય શક્ય નથી. અને અછત તો પાણીની બહુ રહેવાની. આ એક મહિનો છે, આહો મહિનો નહીં નીકળે પાણીનો.
આમ તો ગીર સોમનાથ જિલ્લામાં આ વર્ષે સરેરાશ 93% જેટલો વરસાદ થયો, પરંતુ ગીર ગઢડા અને ઉના તાલુકામાં માત્ર 37થી 42% જેટલો જ વરસાદ વરસ્યો. આમ દરિયાઈ પટ્ટી વિસ્તારમાં વાવણી બાદ જરૂરી અને સમયસર વરસાદ ન વરસતા પાકમાં સુકારો આવ્યો. અન્ય પાકોમાં રોગ જીવાતનું સંક્રમણ વધ્યું. ખેડૂતો ચોમાસુ પાકમાં મોટી અપેક્ષા રાખીને બેઠા હતા, પરંતુ આ વર્ષે વાવણી બાદ ખેડૂતોને મેઘરાજાએ દગો આપ્યો. ખેડૂતોને માત્ર પાકની જ નહીં પરંતુ પશુઓની પણ ચિંતા છે. એક ઉંમરલાયક ખેડૂતનો દાવો છે કે આ વર્ષ તેમના માટે નબળામાં નબળું વર્ષ છે.
મેં પાણી કૂવામાં ઉલસીને કાઢી નાખ્યા. હવે બે ઉનાળુ થાલ કેમ કરવો, ઘાસચારો કેમ કરવો, પશુને કેમ બસાવવા, એવી અમારી હાલત થઈ ગઈ. ના, આવું કોઈ નથી ભાળ્યો. આ નબળા નબળું વરો વણ તો બધી અમારે ઘેર બેહવાનું થઈ ગયા. અમે કાંઈ મજૂરી કરી છીએ એમને, કારણ કે ખેતીમાં જ રહ્યા, મજૂરી શું કરીએ છીએ, અમારી ઉંમર પૂરી થઈ ગઈ ને.
bhavnagar જિલ્લાના 13 તાલુકાઓમાં અનેક તાલુકા એવા છે જ્યાં સામાન્ય વરસાદ થયો છે. ધીમે ધીમે ચોમાસું વિદાય લઈ રહ્યું છે અને ત્યારે ઘોઘા તાલુકામાં આવેલ અનેક ગામોમાં ખેડૂતોને પિયતના પાણી માટે હાડમારી ભોગવી રહ્યા છે, કારણ કે આ ગામો દરિયાઈ પટ્ટી વિસ્તારમાં આવેલા છે, જેથી કૂવા કે બોરમાં ખારું પાણી આવે છે.
અમારે ઘણો બધો ઓછો વરસાદ પડેલો છે, પણ વરસાદ સામાન્ય સામાન્ય પડતા અત્યારે જે રોકડિયા પાક છે એનું ચિત્ર સારું છે. પણ હવે જે પાક અવસ્થાએ આવ્યા છે અને જે ફળ ફૂલની અવસ્થા છે ત્યારે ખાસ કરીને કપાસ અને મગફળીમાં અમારે વરસાદની જરૂર હોય. જો વરસાદ થશે તો અમને યોગ્ય વળતર મળશે, નહીંતર અત્યારે કૂવાના પાણીમાં ક્યાંય કૂવાના પીવાલાયક પાણી નથી, ખારા પાણી છે અને જમીનમાં દઈ શકીએ એવી પોઝિશનમાં કૂવા પણ નથી.
વરસાદ નથી, કૂવાનું પાણી પાકને પીવડાવાય તેમ નથી. એવામાં ખેડૂતોની એક આશા હતી આ કેનાલ, પરંતુ કેનાલ પણ સૂકી ભટ્ટ છે. ખેડૂતોનો દાવો છે કે 35 વર્ષ બાદ પણ આ કેનાલમાં પાણીનું એક ટીપું નથી આવ્યું. દર વર્ષે ખેડૂતો વરસાદ આધારિત ખેતી કરે છે, પરંતુ આ વર્ષે ખેડૂતો એક સિઝન માંડ લઈ શકે તેવી સ્થિતિ છે. કેટલાક ખેડૂતો કૂવાના પાણીથી પાક લેવાની હિંમત કરે છે, પરંતુ તેમની જમીન સાથે શું થાય છે તે તમે સાંભળો.
હવે જો વાત કરીએ તો અમારે વરસાદ અત્યારે સામાન્ય વરસાદ છે, મોલાતની માટે સારો, પણ અત્યારે સિંગ ને કપાસની એની માટે વરસાદની જરૂર છે. અને એક બીજી વાત કે અમારે શિયાળુ મોલાત પુષ્કળ થાય એમ છે, પણ એનું કારણ છે કે અમને કેનાલની કોઈ સુવિધા છે નહીં. કૂવાના પાણીથી અમે શિયાળુ મોલાત તો કરીએ, પણ એમાં દર વર્ષે અમારે જીપ્સન ને બીપ્સન નાખીએ એટલે કોઈ વળતર મળતું નથી અને જમીન બંજર થઈ જાય છે.
જો કે હવે ખેડૂતો માટે આશાનું કિરણ બંધાયું છે. અમે જ્યારે કાર્યપાલક ઇજનેરને મળ્યા તો તેઓએ ખેડૂતોની વેદના સાંભળી તેમની રજૂઆત આગળ મોકલી દીધી હોવાનો દાવો છે. એટલું જ નહીં, તેમણે બાંહેધરી આપી છે કે 30 વર્ષથી ન ઉકેલાયેલો પ્રશ્ન ટૂંક સમયમાં ઉકેલાઈ જશે.
ડાબો તથા જમણો કાંઠો આવેલો છે. એમાં ડાબા કાંઠાના છેવાડા વિસ્તારના ઘોઘા તાલુકાના 3થી 4 ગામ આવે છે. છેલ્લા 30 વર્ષથી એ વિસ્તારમાં પાણી નથી જતું. સરકારશ્રીમાંથી આ બધા સત્વરે કામગીરી કરવા પણ સૂચના અપાઈ છે. જે રીતે હાલ તેમના અંદાજો બનાવી સરકારશ્રીમાં મંજૂરી મેળવી કેનાલનું નવીનીકરણનું કામ કરી અને જલ્દીથી જલ્દી ખેડૂતોને પાણી મળે એવી કામગીરી હાથ ધરવામાં આવશે.
એક તરફ વરસાદ વગર પાક સુકાઈ રહ્યો છે, બીજી તરફ દ્વારકાના ખંભાળિયામાં ખેડૂતો કૂવાનું પાણી પણ પાકને નથી આપી શકતા.
અમે એ સરકારશ્રીને અથવા પીજીવીસીએલ વાળા સાહેબોને અમે અપીલ કરીએ છીએ કે ભાઈ, અમને ટાણે લાઇટ આપો અને ટાણે અમારો પાક થાય. હવે આવી પરિસ્થિતિ છે, હવે ખેડૂત શું કરે આમાં? થોડીક વાર 2 મિનિટ 4 મિનિટ લાઇટ આવે ને વળી પાછી વહી, વળી પાછી થોડીક વાર થાય તો 2 કલાક કલાક ન આવે ને 2 કલાક વહી જાય, અને આવે તો 5થી 7 મિનિટ.
તમે જ્યારે મોટર ચાલુ કરવા જાઓ તો મોટર ચાલુ કરીને માન નાકે પૂગો તો પાછી લાઇટ વહી જાય છે. અવારનવાર આવા પ્રોબ્લેમ થાય છે અને દિવસના 50થી 60 આંચકા મરાવે છે. રેગ્યુલર લાઇટ રહેતી જ નથી અને આવી આવી પરિસ્થિતિ રહી તો આમાં ખેડૂત બિચારો જાય ક્યાં?
વીજળી સમયસર ન મળતા ખેડૂતો આકરા પાણીએ છે. મગફળી, કપાસ સહિતના પાકોને પિયતની જરૂર છે. મગફળીના પાકમાં ફ્લાવરિંગ બેસવાનો સમય છે, પિયતની જરૂરિયાત છે, પરંતુ વીજળી પૂરતી નથી મળતી. ઓછામાં પૂરું ઓછા વોલ્ટના કારણે ઇલેક્ટ્રિક મોટર પણ બળી જાય છે, જેથી 4થી 5 હજારનો ખર્ચ ઉપરથી આવે છે.
જે અતિવૃષ્ટિ થઈ જૂન જુલાઈ ઓગસ્ટ મહિનામાં, એમાં પાક નિષ્ફળ થઈ ગયો. એ નિષ્ફળ થયા પછી જે વાવેતર કર્યું, અત્યારે વાવેતર બધું થઈ ગયું છે, વાવેતર કરી લીધું ખેડૂતે. હવે પ્રશ્ન આવ્યો લાઇટનો. અત્યારે ખેડૂતને બધાને પાણી વાળવું છે, પણ થ્રી ફેસ પાવર કે સિંગલ ફેસ પાવર એક જ જાતનો પીજીવીસીએલનો પાવર ખેડૂત સુધી પૂગતો નથી.
લાઇટ છે નહીં, બરોબર, પાવર નથી તો અમારે કેવાથી પાવું? કપાસ અમારો સુકાય છે, સોયાબીન વાવેલા છે એ સુકાય છે.
આમ કુદરતી આફતની સાથે ખેડૂતો કૃત્રિમ આફત સામે પણ ઝઝૂમી રહ્યા છે. પહેલા વરસાદના કારણે પાક સંપૂર્ણ નિષ્ફળ ગયો, હવે પીજીવીસીએલની બેદરકારીના કારણે નવો પાક પણ નિષ્ફળ જાય તેવી શક્યતા છે. ખેડૂતોનો દાવો છે કે પીજીવીસીએલના અધિકારીઓને લેખિત અને મૌખિક જાણ કરવા છતાં કોઈ પણ અધિકારીઓ સંતોષકારક જવાબ નથી આપતા.
લાઇટને બકાલું બધું સુકાઈ ગયું અમારે, માંડવી સુકાઈ છે. હવે પાણી વારવું હોય તો લાઇટ નથી. હવે કે મણહોના હે નહીં કે તો કે અમે મણહો ભેગા કામ કરી તો થઈ. હવે બિલ લેવા ટાણે તો એમની માં આવે, નકર કે છેડા કાપી ગયા અમે.
ખંભાળિયા તાલુકાના શક્તિનગર, રામનગર સહિતના વિસ્તારોમાં ચોમાસામાં ધરાશાયી થયેલા વીજ પોલ અને બળી ગયેલા ટીસી હજુ પણ રિપેર નથી થયા. આ અંગે ખેડૂતોએ પીજીવીસીએલ કચેરીએ રજૂઆત કરી, પરંતુ ત્યાં પણ યોગ્ય જવાબ ન મળ્યો.
અને ટીસી બળી જવાના જે ઘણા બધા જગ્યાએ સામે આવ્યા છે અને જે નવું ટીસી 8 8 9 9 10 10 દિવસ પછી જેને ટીસી બદલ્યું છે એ ટીસી પણ ફરીને બગડી ગયું હોય અને એ બદલાવાની વળી 8 દિવસની એક પ્રોસિજર છે. એટલે આખું જોઈએ તો દેવભૂમિ પીજીવીસીએલની ઘોર જે કહેવાય બેદરકારી એ સામે આવે છે.
વારંવારની રજૂઆતથી ખેડૂતો હવે થાક્યા છે. રોષે ભરાયેલા જિલ્લાના ધરતીપુત્રો તંત્રને એક સવાલ કરી રહ્યા છે કે ઉદ્યોગોને પૂરતી વીજળી આપનારું તંત્ર ખેતી પ્રધાન દેશના ખેડૂતોને ક્યારે પૂરતી વીજળી આપશે? રાજ્યમાંથી હજુ ચોમાસાની વિદાય થઈ નથી. સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયા દરમિયાન એક વરસાદનો રાઉન્ડ આવશે અને સાથે પવન અને તાપમાનની અગત્યની માહિતી પણ આપી છે હવામાન નિષ્ણાતે.
બંગાળની ખાડીની અંદર હજુ પણ સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં એક વરસાદી સિસ્ટમ બનશે અને એ વરસાદી સિસ્ટમ છે એ ગુજરાત ઉપરથી પસાર થાય તેવી શક્યતાઓ છે, જેને કારણે સપ્ટેમ્બર મહિનાની 24 તારીખ આસપાસથી રાજ્યની અંદર એક વરસાદનો રાઉન્ડ ચાલુ થશે અને આ વરસાદનો રાઉન્ડ છે લગભગ 4થી 5 દિવસ સુધી ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં જોવા મળે તેવી શક્યતાઓ છે. લગભગ 60થી લઈને 70% વિસ્તારની અંદર આ વરસાદની અસર થશે અને રાજ્યની અંદર 2થી લઈને 5 ઇંચ સુધીના વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે.
તો વરસાદ હજુ પણ ગયો નથી. સપ્ટેમ્બર મહિનામાં હજુ વરસાદી રાઉન્ડ આવશે. 24 સપ્ટેમ્બરથી વરસાદી માહોલ બનશે. આગામી 5 દિવસ રાજ્યમાં પડશે વરસાદ. 60થી 70% વિસ્તારમાં વરસાદની આગાહી છે. 2થી 5 ઇંચ વરસાદ પડે તેવી શક્યતા છે. સમગ્ર રાજ્યમાં વરસાદ પડે તેવી સંભાવના છે.
ઓક્ટોબર મહિનામાં ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જશે, એટલે ઓક્ટોબર મહિનામાં જે વરસાદો હશે અને એમાં પણ ખાસ કરીને નવરાત્રિના તહેવાર દરમિયાન જે વરસાદો હશે તે ગાજવીજ અને પવન સાથે છૂટાછવાયા વરસાદો હશે. તેમાં કોઈ ઓક્ટોબર મહિનાના પહેલા અઠવાડિયામાં કોઈ ભારે વરસાદની શક્યતાઓ નથી, પણ 2થી લઈને 5 ઇંચ સુધીના વરસાદો છે એ સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં નોંધાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અને ઓક્ટોબર મહિનાના પહેલા અઠવાડિયાની અંદર જે ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જશે એ લગભગ રાજ્યભરના તમામ જિલ્લાઓમાં લગભગ 2 ઓક્ટોબરથી લઈ અને 18 ઓક્ટોબર સુધી મોન્સૂન વિડ્રોલની પ્રોસેસ ચાલે અને ચોમાસું છે એ 18 ઓક્ટોબર સુધીમાં રાજ્યના તમામ ભાગોમાંથી વિદાય લઈ લે તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે.
રાજ્યમાં ચાર પગનો આતંક યથાવત છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના જંગલ વિસ્તારની નજીક આવેલા ગામડાઓમાં જંગલી પ્રાણીઓનો ખોફ એટલો છે કે લોકો રાત્રે સૂઈ પણ નથી શકતા. શિકારની શોધમાં આવતા દીપડા અને સિંહ ક્યારેક પશુઓનું મારણ પણ કરે છે અને માટે જ હવે તો લોકોને ચિંતા સતાવી રહી છે માનવ જીવની. તેવામાં જામનગરથી ચાર પગનો એવો આતંક સામે આવ્યો જે જોઈને આપના રૂવાડા ઊભા થઈ જશે.
jamnagar થી એક ખતરનાક વિડીયો સામે આવ્યો છે. પહેલી નજરે જોતા આ વિડીયો સામાન્ય દેખાશે, જ્યાં એક વૃદ્ધ પોતાના રસ્તે જઈ રહ્યા છે અને રસ્તામાં આખલાને ઉભેલો જોઈ એ થોડે દૂરથી જાય છે. ન તો તેઓ આખલાને છંછેડે છે, ન હેરાન કરે છે, પણ છતાં આખલાને શું થયું કે 20 ફૂટ દૂરથી જતા વૃદ્ધ પર તૂટી પડે છે ને દાદાને નીચે પાડી તેમને ખૂંદી વળે છે. પરિવારની નજર તેમના પર પડતા તેઓ દાદાને ઊભા કરી હોસ્પિટલ લઈ જાય છે. જો કે આટલામાં જ બીજો એક આખલો પણ ત્યાં આવે છે, જાણે કે આ ઘટના જોવા માટે આવ્યો હોય તેવું લાગે છે. આ તરફ વૃદ્ધને ઘાયલ કરતો આખલો બીજી એક મહિલાને પણ નિશાન બનાવવા જાય છે, પણ તે મહિલા હિંમતથી તેને હડસેલી દે છે. jamnagar ના નાઘેડી નજીક આવેલ માધવ રેસિડેન્સી વિસ્તારની આ ઘટના છે, જેણે સ્થાનિક તંત્ર પર સવાલો ઊભા કર્યા છે. આ તરફ જંગલ છોડી ગામે ગામ પહોંચ્યો છે ચાર પગનો આતંક. ગામની ગલીઓ ખૂંદતા ખૂંખાર પશુઓએ હવે લોકોના ઘરમાં પણ ધાડ પાડી છે. જોઈ લો આ દ્રશ્યો. ગીરકાંઠાના ગામોમાં જંગલી પશુઓનો આતંક કેટલો વધ્યો છે તેનું આ ઉદાહરણ છે. અમરેલીના જળજીવડી ગામના દ્રશ્યો છે, જ્યાં એક નહીં ત્રણ ત્રણ વખત દીપડાએ દેખા દીધી. રાતના અંધારામાં ત્રાટકેલી આફતે પહેલા ભેંસ પર હુમલો કર્યો અને પછી ગામના દાદાને જખમી કરતો કરતો ઘરમાં ઘૂસી ગયો અને લોકો ભગાડવા પાછળ દોડે તે પહેલા જ તે માળીએ સંતાઈ ગયો.
ત્યાં પાડીને મોઢું માર્યું, પાડી બસે એમ નથી. પછી ત્યાંથી આવ્યો આપણે ઘેરે, આપણે પાછળના ડેલે બે ત્રણ વખત માથા મારી ત્યાં નીકળીને પાલા ઉપર ગયો. પાલા ઉપરથી મેં કીધું બળો લઈને જોવા ગયો તો ત્યાંથી સીધી દોઢ દીધી મારા દાદા સામે. પછી દાદા અમે અડી દીધી, હું સીધો ગયો આગળ આમ વારવા, તો સીધો ઓલી ડેલી અમે દોઢ દીધી, એટલે દાદા બચી ગયા અને સીધો કર્યો ઘરમાં.
મોડી રાત્રે ઘરમાં દીપડો ઘૂસી જતા અફરાતફરીનો માહોલ સર્જાયો. રાત્રિના સમયે બે પશુઓ પર હુમલો કરી તેણે ઈજા પણ પહોંચાડી. તો સ્થાનિકોના મતે એક જ વર્ષમાં તેમના ઘરે આ ત્રીજી વખત દીપડો આવી ચઢ્યો છે. અત્યાર સુધી તો દીપડો પશુઓને શિકાર બનાવતો, પરંતુ કાલે માણસને પણ શિકાર બનાવી શકે છે, તેનાથી લોકોને ડર લાગે છે. જો કે લોકોએ વન વિભાગને જાણ કરતા વન કર્મચારીઓ અહીં પહોંચ્યા અને વન વિભાગે દીપડાને ટ્રંક્યુલાઇઝ કરીને પકડી પાડ્યો. દીપડાને જસાધાર એનિમલ કેર સેન્ટર લઈ જવાયો. ગીર જંગલ આસપાસના ગામોમાં છાશવારે આવી ઘટના બની રહી છે, જેનાથી લોકોમાં ફફડાટ છે.
સરકારશ્રીને વિનંતી છે કે અવારનવાર આવા આવા હુમલા બને. આ ત્રીજી વખત અમારી ઘેરે ત્રીજી વખત આ હુમલો છે વરસમાં. ત્રણ વખત તો કૂતરા ઉપર એટેક કરેલો વારંવાર, પણ આવી રીતે માણા ઉપર એટેક કરશે તો આનો જવાબદાર હું? આ માણા દાદા આજ જ બચી ગયા, નહીંતર આનું કરવાનું હું? સરકારશ્રીને વિનંતી છે કે આના યોગ્ય રીતે પગલાં લે.
તો દીપડા હવે માનવભક્ષી પણ બની રહ્યા છે. ગીર સોમનાથમાં એક બાળકીને તેણે શિકાર બનાવી. રાતના અંધારામાં શિકારની શોધમાં આવેલ દીપડાએ ગીર સોમનાથના કોદીચા ગામે 4 વર્ષની બાળકીને ફાડી ખાધી. રસોડામાં ભોજનની રાહમાં બાળકી બેઠી હતી. તે સમયે દીપડો બિલ્લી પગે ઘરમાં ઘૂસ્યો ને પળવારમાં જ બાળકીને દબોચીને લઈ ગયો. પિતાની નજર પડતા તેમણે બાળકીને બચાવવા દીપડાની પાછળ દોટ મૂકી તો દીપડો બાળકીને થોડે દૂર મૂકીને ભાગી ગયો. રાત્રે 9 વાગ્યાની આ ઘટના છે. વન વિભાગને જાણ થતાં સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો. બાળકીના મૃતદેહને પીએમ અર્થે ગીર ગઢડા ખસેડાયો. ગામ લોકોએ માનવભક્ષી દીપડાને પાંજરે પૂરવા માંગ કરી. જોકે વન વિભાગે આ વિસ્તારમાં સર્ચ કરતા માનવભક્ષી દીપડો મોડી રાત્રે જ પાંજરે પુરાઈ ગયો. આ તરફ જૂનાગઢમાં શિકારની પાછળ દોટ મૂકવી દીપડાને જ ભારે પડી. વીજ પોલ પર બેઠેલા મોરનો શિકાર કરવા જતા દીપડો પોતે જ વીજ કરંટનો શિકાર બન્યો. વીજ કરંટ લાગતા દીપડાનું મોત થયું. ખડિયા ગામની સીમની આ ઘટના છે. સાવરકુંડલામાં એક સાથે ત્રાટક્યા ત્રણ ત્રણ સિંહ. જંગલના રાજા તેમની ટેરિટરી છોડી ગ્રામ્ય વિસ્તારમાં આવી ચઢે છે તેનો આ પુરાવો છે. જોઈ લો આ દ્રશ્યો, જ્યાં એક સાથે ત્રણ સિંહ એક ગાયની પાછળ દોડે છે. જો કે શિકારની શોધમાં આવેલા સાવજો સામે ગાય પણ હાર નથી માનતી. જીવ બચાવવા તે પણ દોડતી રહે છે, સિંહોને હંફાવે છે, પરંતુ સિંહોની સામે તે પણ હાર માની જાય છે. જીવ બચાવવા દોડતી ગાયને એક સિંહ પાછળથી દબોચી લે છે. બાદમાં તેના બીજા બે સાથીદારો પણ આવે છે અને પશુનો શિકાર કરે છે. આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. અહીં એક સાથે ત્રણ સિંહનું ટોળું આવ્યું ને પશુનું મારણ કર્યું. તો ફક્ત દીપડા જ નહીં, સિંહ પણ શિકારની શોધમાં ગામમાં ઘૂસી રહ્યા છે. અમરેલીના ખાંભા તાલુકાના ભૂંડણી ગામે શિકારની શોધમાં ડાલા મથ્થા સિંહની લટારના આ દ્રશ્યો છે. ભૂંડણી ગામે મોડી રાત્રે સિંહ રહેણાંક વિસ્તારમાં આંટાફેરા મારતો દેખાય છે. સીસીટીવીના આ દ્રશ્યો છે. ડાલા મથ્થા સિંહનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જન્મદિવસના એક દિવસ અગાઉ જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતને કરોડો રૂપિયાની ભેટ આપી. સમગ્ર દિવસ દરમિયાન પ્રધાનમંત્રી વિવિધ કાર્યક્રમોમાં વ્યસ્ત રહ્યા, પરંતુ આ દરમિયાન તેઓ એવા લાભાર્થીઓને પણ મળ્યા જે ગુજરાતમાં વીજળીનું વાવેતર કરી રહ્યા છે અને આવા પરિવારોને મળી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 12 લાખ રૂપિયા બચાવવાની ટિપ્સ પણ આપી છે. માત્ર આ પરિવારો જ નહીં, ગુજરાતના તમામ પરિવારોને આ ટિપ્સ લાગુ પડે તેવી છે. હવે રાજ્યમાં થશે વીજળીનું વાવેતર. ગુજરાતી પીએમનું પાકું ગણિત. pm modiએ 12 લાખ બચાવવાની આપી ટિપ્સ.
આ છે ગાંધીનગરના વાવોલની શાલીન 2 સોસાયટીમાં રહેતા નાગરિકો અને પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાના લાભાર્થીઓ. તમામ લાભાર્થીઓ વીજળીનું બિલ તો બચાવે જ છે, પરંતુ ઉપરાંત વર્ષે સારી એવી બચત પણ કરે છે.
जो बचत हुई आपकी मफत योजना से, तो वो कितनी बचत हुई, सालाना कितना बचा आपका पैसा?
पर पहले हमारा 5 से 7,000 तक आते थे बिल, अभी तो -280 आया फर्स्ट बिल।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અહીં લાભાર્થીઓને મળ્યા અને તેમણે ભવિષ્યની બચત માટે ટિપ્સ પણ આપી.
अगर इस पैसे को वो पीपीएफ में डालते हैं, पीपीएफ में डाल देते हैं और घर में मानो बेटी का जन्म हुआ है, 1 साल की बेटी है, तो 20 साल बाद 10-12 लाख रुपए से ज्यादा उनके पास होंगे। आप कल्पना कर सकते हैं, बच्चों की पढ़ाई लिखाई से लेकर शादी ब्याह तक ये पैसा बहुत काम आएगा।
લાભાર્થીઓને પણ પીએમની આ ટિપ્સ ગમી, તેના પર અમલ કરવાની પણ તેઓએ ખાતરી આપી. રિન્યુએબલ એનર્જી સમિટને સંબોધતા પીએમ મોદીએ દીકરી માટે 10થી 12 લાખની બચતની ટિપ્સ આપી છે. પ્રધાનમંત્રીએ સરળ ભાષામાં સમજાવતા કહ્યું છે કે એક નાનકડા પરિવારની મહિનાની વીજ ખપત 250 યુનિટ છે. 100 યુનિટ વીજળી ઉત્પન્ન કરી અને વેચી પણ રહ્યા છે. વર્ષે 25,000ની બચત થાય છે. વીજ બિલની બચત અને કમાણી મળીને 25,000નો ફાયદો થાય છે. જો આ પૈસાને પીપીએફમાં નાખી દો તો 20 વર્ષ બાદ 10થી 12 લાખ રૂપિયાથી ઓછી રકમ તો નહીં જ થાય.
સરે અમને યોજના વિશે પૂછ્યું કે તમે કેટલા કિલો વોલ્ટનું લગાવ્યું છે, એના વિશે માહિતી આપી, તમને કેટલી બચત થાય છે. બચત થયા પછી સરે ખાલી એટલું નથી કીધું, અમને એમ કીધું કે તમારા દર મહિને જે બચત થાય છે અને તમારા ઘરમાં જે દીકરી જન્મી હોય એના 2 વર્ષની થાય અને એ બચતના પૈસા તમે દીકરીના નામે કરો તો એ મોટી થાય છે, તો જે 12 લાખ જેવા 10 લાખ જેવા ભેગા થાય એમાંથી તમે દીકરીના લગ્ન, અભ્યાસ બધું જ તમે કરાવી શકો છો.
પ્રધાનમંત્રી જેમને મળ્યા, અમે તેમની સાથે પણ વાતચીત કરી. તમામ લોકોને પીએમની આ સલાહ ખૂબ જ ગમી.
उन्होंने एक बात बहुत अच्छी बताई कि आपके जो पैसे बचते हैं वो पैसे आपको बेटी बचाओ और बेटी एजुकेशन पे ही खर्च करने हैं, तो उस पैसे की आप फिक्स करवा दो तो अपनी बेटी के लिए आपको अच्छी सी अमाउंट फिक्स करवाओगे तो आपको बिल्कुल वो बोलते हैं गुजराती में વીજળીનું વાવેતર करो, तो हम अपने घर में बिजली को रोप सकते हैं।
વડાપ્રધાને જણાવ્યું કે તેમનું લક્ષ્ય ટોપ પર પહોંચવાનું નથી, પરંતુ ટોપ પર ટકી રહેવાનું છે. આથી solar power, nuclear power, wind power પર રહેવા નિર્ણય લીધો છે અને G20 દેશના સમુદાયમાં ભારતે કરી બતાવ્યું છે. 2030 સુધીમાં રિન્યુએબલ એનર્જીને પાર પાડવા માટે ઘણા પ્રયાસો પણ થઈ રહ્યા છે અને પીએમ સૂર્યઘર વીજળી યોજનાની સ્ટડી પણ કરવી જોઈએ. આ યોજનાથી ભારતનું એક એક ઘર પાવર પ્રોડ્યુસર બનવા જઈ રહ્યું છે. 3.25 લાખ ઘરમાં આ યોજના હેઠળ ઇન્સ્ટોલેશનનું કામ પણ પૂરું થઈ ગયું છે, તે વાત ખાસ નોંધવા જેવી છે.